لا حول ولا قوة إلا بالله العلي العظيم. أعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. الحمد لله رب العالمين، والصلاة والسلام على أشرف الأنبياء والمرسلين، حبيب إله العالمين أبي القاسم محمد
اللهم صل على محمد وآل محمد.
صلى الله عليه وآله المعصومين، ولعنة الله على أعدائهم أجمعين. أما بعد، بسم الله الرحمن الرحيم. اللهم كن لوليك الحجة ابن الحسن صلواتك عليه وعلى آبائه في هذه الساعة وفي كل
وليا وحافظا وقائدا وناصرا ودليلا وعينا حتى تسكنه أرضك طوعا وتمتعه فيها طويلا.
اللهم أما بعد، بسم الله الرحمن الرحيم. قال رسول الله صلى الله عليه وآله: إن لقتل الحسين حرارة في قلوب المؤمنين لا تبرد أبدا. بر محمد وآل محمد صلوات.
اللهم صل على محمد وآل محمد.
તમામ તારીફ, તમામ હમદ સના, તમામ શુક્ર ખુદાવંદ આલમ માટે કે જેણે આપણને ફરી એક વખત ફર્શ અઝા બિછાવવાની અને એની પર તશરીફ લાવવાની ખુશનસીબી અને તૌફીક અતા કરી. પરવરદિગાર આપણી આજના કોશિશને કબૂલ કરે અને આવી રીતે હંમેશા ઝિક્ર અહલે બૈત કરતા રહીએ તેના માટે આવાઝે બુલંદ સલવાત કરીએ.
اللهم صل على محمد وآل محمد.
મશહૂર અને મારૂફ હદીસ કે જેની અંદર અલ્લાહના પૈગંબર ઇરશાદ ફરમાવે છે, બેશક ઈમામ હુસૈન અલૈહિસ્સલામની શહાદતના લીધે મોમિનીનના દિલોમાં એવી હરારત પેદા થશે કે જે ક્યારેય ઠંડી નહીં થાય. અઝીઝાને ગિરામી, 1400 વર્ષ પહેલાં આપણા નબીએ આ હદીસ બયાન કરી હતી, બરોબર?
શું કીધું હતું કે મોમિનીનના દિલોમાં હરારત પેદા થશે, ગરમી પેદા થશે શહાદતે હુસૈનના લીધે. આજે આપણે જોઈએ છીએ કે ઇમામની શહાદતને 1400 વર્ષ થઈ ગયા. આજે પણ જેવો મોહર્રમ મહિનો આવે છે તરત આપણે કાળા લિબાસ પહેરી લઈએ છીએ, મજલિસોમાં આવીએ છીએ, માતમ કરીએ છીએ. આપણે જે છે એ ઇમામ અલૈહિસ્સલામમાં ગમમાં ગમગીન થઈએ છીએ. એક બનાવ તો 1400 વર્ષ પહેલાં બની ગયો છે, પણ આજે પણ એની યાદ એવી ને એવી જ છે, બરાબર. બાકી દુનિયાની અંદર આપણે જોઈએ છીએ કે ઘણા લોકોના ઘરમાં કોઈ ગુજરી ગયું હોય તો એની યાદ એટલી બધી નથી આવતી, પણ ઇમામ હુસૈનની યાદ દર વર્ષે તાજા થાય છે, બલકે દિવસે ને દિવસે વધતી જાય છે. અને ખરેખર ઇમામ હુસૈન અલૈહિસ્સલામ એવો અઝીમ મકામ રાખે છે. આપની શહાદત ઇમામની જે છે એ ખુદાવંદ આલમને એટલી બધી પસંદ આવી ગઈ કે પરવરદિગાર આલમે શહાદતના બદલામાં ઇમામ હુસૈનને ચાર ખાસિયત આપી. એમાંથી એક ખાસિયત એ છે કે એમની ખાકની અંદર અલ્લાહે શિફા રાખી દીધી. ખાકે શિફા, બરાબર. આપણે કોઈ બીમાર પડે, દવાથી સારું ન થાય તો ખાકે શિફા આપણે ચખાડીએ, એને સારું થઈ જાય. પરવરદિગારે આલમે ઇમામ હુસૈનની ઝુર્રિયતમાં ઇમામતને રાખી. ઇમામતને મતલબ જેટલા ઇમામ છે, ચોથા ઇમામ, પાંચમા ઇમામ, છઠ્ઠા, બધા ઇમામો કોના દીકરા છે? ઇમામ હુસૈનના દીકરા છે. અને પરવરદિગાર આલમે એના રોઝામાં કુબ્બા નીચે દુઆને મુસ્તજાબ રાખી કે જે પણ દુઆ કરવામાં આવે કબૂલ થાય. તો ખુદાવંદ આલમ ઇમામ હુસૈનનો અઝીમ મકામ છે અને આ મજલિસો થકી આપણને જાણવા મળે છે. એટલે મજલિસોની અંદર જે છે એ આપણે આવતું જાતું રહેવું જોઈએ, બેસવું જોઈએ, એમાં આપણને જાણવા મળશે. અને આપણને ખબર છે મજલિસોમાં ફરિશ્તાઓ પણ આવે છે ને, માસૂમ ફરિશ્તા, એ જ ફરિશ્તાઓ બધા કબરમાં પણ આવે છે, બરાબર. સવાલ જવાબ પૂછવા માટે આવે અથવા પનિશમેન્ટ કરવા માટે આવે, અજર દેવા માટે આવે. તો ફરિશ્તાઓની સાથે આપણે ઓળખાણ સારી હશે તો વાંધો નહીં આવે. શાયર કહે છે કે મેરે અલી કા ચહેરે અનવર ઇસ દરજા કુરઆની હૈ, देखने वाले ये कहते हैं पढ़ने में आसानी, और मजलिस शह का कब्र के अंदर मुझको ये इनाम मिला। દુનિયામાં કોઈ ઇનામ આપે કે ન આપે, પણ મજલિસ શહ કા કબ્ર કે અંદર મુઝકો ये इनाम મિલા, બોલે ફરિશ્તે ઇસકી સૂરત જાની ઓર પહેચાની હૈ. પર મોહમ્મદ આલે મોહમ્મદ સલવાત. સલવાત પડવાનો એક અદબ એ છે કે એને આવાજે બુલંદ પડવામાં આવે.
Muhammad wa ali Muhammad.
તો મને એમ કે નારે હૈદરી લગાવશે કે
નારે હૈદરી.
યાર સલવાત આપણે પડાવીએ એટલે તમારે નારો લગાવી જ દેવાનો, મોકો બેસ્ટ છે, બરાબર ને? ઇન્શાઅલ્લાહ. તો ઇમામ અલૈહિસ્સલામ, ઇમામ હુસૈન, એટલો અઝીમ મકામ છે આપનો કે ખુદ ઇમામ હુસૈન રિવાયત કરે છે કે મારું બચપણ હતું અને હું પૈગંબર ઇસ્લામની ખિદમતમાં ગયો તો અલ્લાહના રસૂલ મને જોઈને શું કહે છે? મરહબા યા અબા અબ્દુલ્લાહ, મરહબા યા અબા અબ્દુલ્લાહ, એ આસમાનો અને જમીનની ઝીનત, હે હુસૈન મરહબા. તો રાવી ઉબઈ ઇબ્ને કાબ કહે છે કે યા રસૂલલ્લાહ, શું તમારી સિવાય જમીન અને આસમાનની કોઈ ઝીનત છે? તો એ વખતે અલ્લાહના રસૂલ કહે છે કે હા, આ હુસૈન છે, આ હુસૈન છે કે જે મશહૂર છે જમીન કરતા આસમાનમાં, જમીન કરતા આસમાનમાં વધારે મશહૂર છે. મકતૂબુન અન યમીનિલ અર્શ, અર્શની જમણી સાઈડ લખેલું છે ઇન્નલ હુસૈન મિસબાઉલ હુદા સફીનતુન નજાત, બેશક હુસૈન હિદાયતના ચિરાગ છે, નજાતની કશ્તી છે. અને ઇમામ છે એ લોકોના કે જેના ઇમામ હશે એ લોકો ફખ્ર કરશે. તો આવા અઝીમુલ મર્તબત આપણને ઇમામ મળ્યા છે, આ ઇમામ હુસૈન અલૈહિસ્સલામ, કે જેને અલ્લાહે એવો પાવર આપ્યો છે, એવી કુદરત આપી છે કે આપ ઠોકર મારે તો મુર્દું જીવતું થઈ જાય, આપ ઘરની અંદર દાખલ થાય કોઈ બીમારના તો બીમારની બીમારી દૂર થઈ જાય. અબ્દુલ્લા ઇબ્ને શદ્દાદ કહે છે, બસાયર દરજાતની અંદર પણ આ રિવાયત છે અને દીગર મનાકીબની અને હદીસની કિતાબોમાં, કે તાવ આવતો હતો એને કોઈ વાતે સારું ન થાય. ઇમામ હુસૈનને ખબર પડી, અયાદત કરવા માટે આવ્યા. જેવા ઘરમાં દાખલ થયા અબ્દુલ્લાનો તાવ વયો ગયો. ખુદ અબ્દુલ્લા કહે છે કે મોલા, તમારા કદમ મુબારક મારા ઘરમાં પડ્યા અને મારી બીમારી જે છે એ ચાલુ થઈ. એ વખતે ઇમામે કીધું, વલ્લાહ મા ખલક અલ્લાહુ શૈયન, અલ્લાહે કોઈ ચીજ એવી પેદા નથી કરી કે જેને અમારી ઇતાઅત કરવાનો હુકમ હોય. તો ઇમામ હુસૈનની ઇતાઅત તાવ પણ કરે છે, મતલબ બીમારી પણ કરે છે. ઇમામ હુસૈન અલૈહિસ્સલામ જે છે મોત ઉપર પણ ઇખ્તિયાર રાખે છે, મુર્દાને જીવતું કરે છે. એક શખ્સ રોતો રોતો આવ્યો, એક જવાન શખ્સ ઇમામ હુસૈનને પોતાના સાથીઓની સાથે બેઠા હતા, રોતો રોતો આવ્યો, મોલા મારી માનો ઇંતકાલ થઈ ગયો, મારી મા ગુજરી ગઈ, માં ગુજરી ગઈ અને એની પાસે ઘણા બધા પૈસા હતા, લાખો રૂપિયા હતા એની પાસે, અને એ ક્યાં મૂક્યા છે મને ખબર નથી, મને કીધું નથી. મરતા પહેલા મને એમ કીધું હતું કે હું ગુજરી જાઉં ને તો તું ઇમામ હુસૈનને બોલાવજો.
મોલા આવો, કંઈક રસ્તો કરો. ઇમામ જે છે એ એના ઘરમાં હજી દાખલ થાય છે, દરવાજા ઉપર જોવે છે દરવાજેથી કે તખ્તા ઉપર ડેડ બોડી પડી છે, મરેલી માં. ઇમામ અલૈહિસ્સલામે ત્યાં જ દુઆ કરી અને એ ખાતુન જે છે એ જીવતી થઈ, જીવતી થઈ. ઇમામ એની પાસે ગયા, એને ટેકો દીધો, એને બેસાડી અને પછી ઇમામે કીધું, ભાઈ બોલ, શું છે તારી વાત? તો છે કે મોલા, મારી પાસે આટલા લાખ રૂપિયા છે અને એમાંથી 1/3 હિસ્સો તમારો. મસલન અગર 3 લાખ રૂપિયા છે તો 1 લાખ રૂપિયા તમારા, 2 લાખ રૂપિયા મારા દીકરાને આપજો, એ શરતે કે એ તમારો ચાહવા વાળો હોય. જો એ તમારો દુશ્મન હોય તો તમે એને કાંઈ નહીં દીધા, બધું તમારું. અને પછી એમ વસિયત કરતા કીધું કે મોલા, તમે જ મને સુપુર્દે લહેદ કરજો, તમે જ મારી નમાઝે જનાઝા પડાવજો. તો આ રીતે આ વાક્યો આપણને શું બતાવે છે કે ઇમામ અલૈહિસ્સલામ મોત ઉપર પણ ઇખ્તિયાર રાખે, મુર્દાને ફરીથી જીવતા કરી શકે. જે લોકોને દીકરા નથી, અલ્લાહ ઇમામ હુસૈન એને દીકરા પણ આપે છે. એટલે જ તો પેલો શેર મશહૂર છે ને, રાહિબ સે પૂછીએ કભી ફિતરુસ સે પૂછીએ. રાહિબને દીકરા નહોતા, ઇમામ હુસૈન એને 7 દીકરા આપ્યા, 7 દીકરા. ફિતરુસ કે જેનો વાક્ય આપણે ઇમામની વિલાદત ઉપર સાંભળીએ છીએ, એના પાંખ જે છે એ ઉડી નતો શકતો, પાંખમાંથી શક્તિ વહી ગઈ હતી. ઇમામ હુસૈન અલૈહિસ્સલામના ઝૂલાને મસ કર્યું તો પાંખોની અંદર લોહી વહેવા માંડ્યું અને ઉડવાની શક્તિ જે છે એ આવી ગઈ. તો શાયર કહે છે કે રાહિબ સે પૂછીએ કભી ફિતરુસ સે પૂછીએ, કશ્તી ભંવર મેં હો તો કિનારા હુસૈન હૈ, હૈદર કા આફતાબ હૈ ઝહરા કા માહતાબ, હુર કે નસીબ કા તો સિતારા હુસૈન હૈ. ये फूल तीसरा है इमामत की शाख का, जिसको नबी पड़े वो सिपारा हुसैन है। और ताहश्र ये ख्याल मेरे दिल का चैन है, मेरी ताहश्र ये ख्याल मेरे दिल का चैन है, मोहसिन मेरी नजात का जामिन हुसैन है। बर मोहम्मद आले मोहम्मद सलवात।
અલ્લાહુમ્મા સલ્લી અલા મુહમ્મદ વ આલે મુહમ્મદ.
તો આ છે ઇમામ અલૈહિસ્સલામ કે જેમનો મકામ એટલો બધો બુલંદ કે અલ્લાહ એને પાવર આપ્યો. આટલો બધો પાવર હોવા છતાં ઇમામ જે છે એ કેટલા બધા નરમ મિજાજ હતા. આજે દુનિયાની અંદર આપણે જોઈએ છીએ કોઈને ખાલી થોડોક પાવર મળી જાય તો એ અભિમાનમાં આવી જાય, બરાબર ને? ખુરશી મળી ગઈ હોય તો બધા ઉપર ઓર્ડર કરવા મળે, પૈસા મળી ગયા હોય તો બધા ઉપર હુકમ કરવા મળે, બરાબર, અભિમાન કરે. પણ ઇમામ અલૈહિસ્સલામ કે જેની પાસે આટલો મોટો પાવર છે, એક ગુલામની સાથે એકવાર જઈ રહ્યા હતા, રોટલીનું એક બટકું મળ્યું. ઇમામે ગુલામને કીધું કે આ બટકું રોટલીનું તું લઈ લે અને ઘરે જાઓ ને ત્યારે મને દેજે, આપણે એને સાફ કરીને ખાઈ લઈએ. ગુલામ જે એ બટકું લઈ લે છે. ત્યાર પછી ઇમામ જે ગામમાં જે કામ હતું એ કામ પતાવ્યું અને રિટર્ન જે એ આવતા હતા, ઘરે આવ્યા. ગુલામને પૂછ્યું, પેલું રોટલીનું બટકું? કીધું મોલા, એ તો મેં એની પર ધૂળ લાગેલી હતી એ સાફ કરી નાખી અને હું ખાઈ ગયો, હું ખાઈ ગયો. ઇમામ કીધું જા, હું તને રાહ ખુદામાં આઝાદ કરું. કોઈએ કીધું કે ભાઈ એક રોટલીના બટકા ઉપર એને આઝાદી તમે દઈ દીધી. કીધું મેં મારા જદથી સાંભળ્યું છે, જે શખ્સ રોટલીનું બટકું ઉઠાવે અને ખાય સાફ કરીને તો પરવરદિગાર આલમ એ બટકું હજમ થાય એ પહેલા એને જહન્નમની આગથી આઝાદ કરી દે. જેને અલ્લાહે જહન્નમથી આઝાદ કરી દીધો હોય હું એને મારી ગુલામીમાં કેમ રાખું? તો આ છે ઇમામ આ વાક્યો આપણને બતાવે છે કે રોટલીનો કેટલો એહતરામ છે. આપણે ઘરમાં જમવા બેસીએ તો રોટલીનો એહતરામ કરીએ, આપણે વેસ્ટ ન કરીએ ખાવાનું, બરાબર? જ્યાં પણ આપણે જમવા જઈએ આપણે જેટલું ખાવું એટલું ખાઈએ. અગર સુફરા ઉપર કંઈ પડી ગયું છે તો આપણે એને ઉઠાવી લઈએ, એનો એહતરામ કરીએ. પર મોહમ્મદ આલ મોહમ્મદ સલવાત.
वक्त के साथ दिल बोला,
અલી મૌલા અલી મૌલા
ज़मीं बोली फलक बोला,
અલી મૌલા અલી મૌલા
सितारा टूट कर बोला,
અલી મૌલા અલી મૌલા
चली तलवार से बोला,
અલી મૌલા અલી મૌલા
नारे
હૈદરી યા
जिसको करबला जाने की तमन्ना हो दोनों हाथ बुलंद करके
હૈદરી યા. વાહ, માશાઅલ્લાહ, જઝાકલ્લાહ. ઇન્શાઅલ્લાહ અલ્લાહ આપણને સૌને કરબલા ઝિયારત નસીબ કરે. તો ઈમામ હુસૈન અલૈહિસ્સલામ જેમની ઝિયારતની પણ બહુ ફઝીલત છે. હદીસમાં કીધું છે કે જેણે ઇમામ હુસૈનની ઝિયારત કરબલામાં જઈને કરી તો એવું છે કે જાણે અર્શ ઉપર અલ્લાહની ઝિયારત કરી, અર્શ ઉપર જઈને અલ્લાહની ઝિયારત કરી. એટલો બધો અઝીમ મકામ છે ઇમામ. ક્યારેક ઇન્શાઅલ્લાહ ઝિયારત ઉપર પણ આપણે જે મજલિસ બયાન કરીશું. તો આ ઇમામ હુસૈન અલૈહિસ્સલામ.
કહેવાનો મતલબ મારો એ છે કે આપણે જે ઇમામનો ગમ મનાવી રહ્યા છીએ એ મજબૂર નહોતા, એ મઝલૂમ હતા. એમની પાસે પાવર નહોતો એવું નથી. આપણને ઘણીવાર તમે સાંભળો મસાહેબમાં કે ઇમામને કોઈએ પાણી ન દીધું, બરાબર? ઇમામને 3 દિવસના પ્યાસા રાખીને શહીદ કરી દીધા, ઇમામના ભાઈઓને, ઇમામના ફરજંદોને શહીદ કરી દીધા. તો શું ઇમામ જે છે એ પાવર નહોતા રાખતા? બેશક રાખતા હતા, પણ હુકમે ખુદા હતા. પૈગંબરે ઇસ્લામ એમના નાનાની જદની જે છે એ ઉમ્મતની ઇસ્લાહ માટે ઇમામ અલૈહિસ્સલામ જે છે એ પોતે શહીદ થવા તૈયાર થઈ ગયા. તો આવા અઝીમ ઇમામનો આપણે ગમ મનાવી રહ્યા છીએ. આની અંદર આપણે ડિસિપ્લિન રાખીએ. મોહર્રમના ખાસ કરીને આ 10-11 દિવસો જે છે એમાં કોઈ જાતની મશ્કરી, મજાક, હસી, ખુશી એવી કોઈ વાત નહીં. જોર જોરથી હસવું ન જોવે, આ અદબની વિરુદ્ધ છે. ખુદા નો કરે, ખુદા નો કરે આપણા ઘરમાં કોઈનો ઇંતકાલ થઈ ગયો હોય તો આપણે જોર જોરથી હસીએ, બરાબર? આપણે આપણું મોઢું પડેલું હોય, આપણે ગમગીન હોઈએ. શા માટે? તો કે આપણા અઝીઝનો ઇંતકાલ થઈ ગયો. ખાલી બીમાર હોય ઘરમાં તો પણ આપણો મૂડ વયો જાય છે, બરાબર ને? તો આ તો આપણા ઇમામ કે જેમને ખાલી ઇમામને જ શહીદ નથી કર્યા, એમની સાથે એમના 72 સાથીઓ, 18 બની હાશિમના જવાનો, એવા જવાનો કે જેની મિસાલ દુનિયામાં નથી મળતી. જો ઓનો મોહમ્મદ, જનાબે કાસિમ, હઝરત અબ્બાસ, કેવા અઝીમુલ મર્તબત હસ્તીઓ હતા. એમની શહાદત ખાલી અડધા દિવસમાં થઈ. આશુરાના દિવસે અડધા દિવસની અંદર આ તમામ લોકો શહીદ થયા. તો આ મોહર્રમ મહિનો, આઠમા ઇમામ કહે છે કે જેવો મોહર્રમનો ચાંદ નમુદાર થતો, મારા બાબા જે છે એ ગમગીન થઈ જતા, ચહેરા ઉપરથી મુસ્કુરાહટ ચાલી જતી અને આપ જે છે એ દિવસે દિવસે ઓર ગમગીન થતા, ત્યાં સુધી કે આશુરના દિવસે મારા બાબાનો ગમ એટલો બધો વધી જતો કે સહેનની અંદર ઊભા રહેતા, કરબલાનો રોખ કરતા, અસ્સલામ અલૈકુમ યા અબા અબ્દુલ્લા કહેતા અને ગિરિયા કરતા જતા હતા. આ હજાર આઠમા ઇમામ પણ એમના બાબાની સુન્નત ઉપર ચાલતા, લોકોને હુકમ દેતા, તમામ ગુલામો અને કનીઝોને કહેતા કે કાળો લિબાસ પહેરી લો, ફર્શ બિછાવવામાં આવે, મજલિસ અઝા બરપા કરવામાં આવે. આઠમા ઇમામ અલૈહિસ્સલામ જેટલો એહતમામ અઝાદારીનો કરતા એવો બીજા કોઈ ઇમામ નથી કરતા. કહે છે આઠમા ઇમામ એક દિવસ રૈયાન ઇબ્ને શબીબ પહેલી મોહર્રમની તારીખે ઇમામની ખિદમતમાં આવ્યા.
રૈયાન કે જે ઇમામના સાથી છે, દોસ્ત છે, ઇમામના ચાહવાવાળા છે, ઇમામે કીધું, એ રૈયાન, એ ફરઝંદ શબીબ, મોહર્રમ ઈ મહિનો છે કે જે મહિનાનો એહતરામ જાહેલિયતના જમાનાના લોકો પણ કરતા, પણ આ ઉમ્મતના લોકોએ આ મહિનાનો એહતરામ ન કર્યો અને ઈમામ હુસૈન અલૈહિસ્સલામની સાથે જંગ કરી, ઇમામ હુસૈનની ઓરતોને બેવા કરી દીધી, એમને કેદી કરી દીધા અને એમને દરબદર ફેરવવામાં આવ્યા, એમના માલો અસબાબને લૂંટી લેવામાં આવ્યો. એ ફરઝંદ શબીબ, ઇન બકૈત અલા મુસાબિલ હુસૈન, એ ફરઝંદ શબીબ, અગર તું હુસૈનની ઉપર ગિરિયા કર અને તારી આંખોમાંથી આંસુ જારી થાય અને આંસુ ગાલ ઉપર આવી જાય, ગફર અલ્લાહ ઝુનૂબકા, તારા તમામ ગુનાને અલ્લાહ માફ કરી દેશે, ચાહે કબીરા ગુનાહ હોય કે સગીરા ગુનાહ હોય. ઇમામ આગળ કહે છે, યબ્ન શબીબ, ઇન કુંત બાકિયન લશૈઇન ફબકિલ જદ્દિલ હુસૈન. આ અઝાદારો મુહર્રમનો ચાંદ નમૂદાર થઈ ગયો, પુરસો દેવા માટે આપણે જમા થયા છીએ. જનાબે સૈયદાને પુરસો દઈએ, ઇમામે ઝમાના અલૈહિસ્સલામને પુરસો દઈએ. ઇમામ ફરમાવે છે કે અગર તારે કોઈ ચીજ ઉપર રડવું આવે તો તું હુસૈન ઇબ્ને અલી ઉપર રડજે. ફઇન્નહુ ઝુબિહા કમા યુઝબહુલ કબર, કારણ કે એમને એવી રીતે ઝબહ કરવામાં આવ્યા જેવી રીતે ગોસ્પનને ઝબહ કરવામાં આવે છે. ઉલમાને જ્યારે પૂછવામાં આવ્યું કે મૌલા, ઇમામ હુસૈનની શહાદતને ભેડને ઝબહ કરવા સાથે શા માટે સરખામણી કરી? ભેડને તો ઝબહ કરતા પહેલા પાણી દેવામાં આવે છે, જ્યારે કે આકા હુસૈનને 3 દિવસથી પ્યાસા રાખવામાં આવ્યા હતા. ભેડને ઝબહ કરતા પહેલા હાથ પગ બાંધવામાં આવે છે, ઇમામ હુસૈનના હાથ પગ પણ બાંધવામાં નહોતા આવ્યા. ઉલમાએ બયાન કર્યું કે ભેડને જ્યારે ઝબહ કરવામાં આવે છે તો કોઈ રોકવા વાળું નથી હોતું, બધા તમાશો જોતા હોય છે. એવી જ રીતે જ્યારે ઇમામ હુસૈનના ગળા ઉપર ખંજર ચાલતું હતું, કોઈ રોકવા વાળું નહોતું, બધા તમાશો જોઈ રહ્યા હતા. એક ચાહવા વાળી બહેન ફરિયાદ કરી રહી હતી, એ પિસરે સાદ, તું જોઈ રહ્યો છે અને મારા ભાઈ ઝિબા થઈ રહ્યા છે. યા રસૂલ અલ્લાહ, તમારા સીના ઉપર સુવાવાળા આજે કરબલાની જમીન પર કુંદ ખંજર. અલા લઅનતુલ્લાહિ અલલ કૌમિ ઝાલિમીન. ફસયઅલમુ અલ્લઝીના ઝલમુ અય્ય મુનકલબિન યનકલિબૂન. ઇન્ના લિલ્લાહિ વ ઇન્ના ઇલૈહિ રાજીઉન. ઇલાહી બહક્કે મુહમ્મદ આલે મુહમ્મદ, ઇમામ ઝમાના અલૈહિસ્સલામના ઝુહૂરમાં જલ્દી ફરમાઓ. અલ્લાહુમ્મા અજ્જિલ વલિયકલ ફરજ, અલ્લાહુમ્મા અજ્જિલ વલિયકલ ફરજ, અલ્લાહુમ્મા અજ્જિલ વલિયકલ ફરજ. પરવરદિગાર, ઇમામ અલૈહિસ્સલામના ખાદિમોમાં અમારો શુમાર ફરમાઓ. બીમારોને શિફાએ કુલ્લી અતા ફરમાઓ. મરહુમીનની મગફિરત ફરમાઓ. શિયાન અલી મુહિબ્બાન અહલે બૈત જ્યાં પણ હોય તમામની જાન, માલ, ઇજ્જત, આબરૂની હિફાજત ફરમાઓ. માબૂદ બેહક્કે મોહમ્મદ આલ મોહમ્મદ, ઈમામ હુસૈન અલૈહિસ્સલામની ઝિયારત નસીબ ફરમાઓ. આખિર દાવાના અલ્હમ્દુલિલ્લાહિ રબ્બિલ આલમીન. એક વખત સૂરહ અલહમ્દ અને ત્રણ વખત સૂરહ તૌહીદની તિલાવત કરી તમામ શોહદાએ કરબલા, યતીમાન કરબલા, અસીરાન કરબલા તથા તમામ મરહુમ મોમિન વલ મોમિનાતની ખિદમતમાં, બિલખુસૂસ વકીલ પરિવારના તમામ મરહુમોની ખિદમતમાં બતૌર હદિયા પેશ કરી. રહમાન.